કરી જો આવી રીતના હે. તો તમારે તો હંધાઈ બાદ હે અહીંયા પણ જો તે ઉડી ગયા છે, કારણ કે હમણાં આવી છે ઓલી બાજુ, તે હમણાં ગઈ છે ઉડતી, તો ઓલી બાજુ ગઈ છે. આવી રીતના એક છે જો મુખી ચોટી કર ચોટી ગઈ છે જોરદાર. તો જો મિત્રો, બંને બચ્ચા, તો આર્ય કબૂતર, આર્ય બંને બચ્ચા ચાલો મારે હે બહુ તો વાઈટ. તો આપણે સેટઅપનું અંદરનું રિવ્યુ કરવાનું છે હમણાં. ઉપર તો આપણે બેઠવાની વ્યવસ્થા જે કરી છે આવડિયા. મિત્રો, કેમ છો મિત્રો? ખૂબ મજામાં છે, મજામાં. અત્યારે સ્વાગત છે ફરી વાર નવા વિડીયોની અંદર. તો મિત્રો, અત્યારે છે ને આજે આપણે થોડી ઘણી કબૂતરોને બેસવા માટે થોડી ઘણી વ્યવસ્થા કરી છે. તો આપણે સેટઅપની સાઈડમાં થોડી ઘણી કબૂતરને બેસવા માટે વ્યવસ્થા કરી છે, કારણ કે સાંજે હદાના બચ્ચા જે નવા થયા છે અને બેસવામાં થોડી ઘણી તકલીફ પડતી, એટલે હંધાઈ કાંઈ બેસી ન શકતા, એટલે હંધે આડાવડા આમ બાધા કરીને આમ હંધે ઉડા કરે, એ રાતે અને એમ ઉડ્યા પછી. એટલા માટે આપણે થોડી ઘણી વ્યવસ્થા કરી છે સાઈડમાં. આમ થઈ જાય થોડા ઘણા કબૂતર છે એ વધી ગયા છે, તો થોડું ઘણું ઇન્ક્રીઝ થઈ ગયા છે કબૂતર, એટલે આપણે થોડી ઘણી વ્યવસ્થા છે એ કરી નાખી છે બેસવા માટેની. તો કેવી રીતની વ્યવસ્થા કરી છે તમને વિડીયોની અંદર આગળ ડિટેલમાં બતાવી દઉં. હાલો, વિડીયોની અંદર કન્ટિન્યુ કરતા રહેજો. બાકી ચેનલ પર જે મિત્રો ન હોય ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી નાખજો અને મસ્ત મજાનું લાઇકનું બટન દબાવી દેજો અને કમેન્ટ કરી નાખજો. હાલો, આપણે વિડીયોની શરૂઆત કરી. તો કબૂતર જો અહીંયા આવી ગયા છે. તો હાલો, તમે ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખશો અને એક લાઇક પણ કરી નાખજો. તો અત્યારે થોડા ઘણા દાણા નીરી દઈએ, કારણ કે સવારના જે નીરવાનું બાકી હતું. તો જો થોડા ઘણા દાણા થઈ નીરા છે ભાઈ અનિલભાઈ. સો તો આપણે છે ચોખા નીરા છે અત્યારે. તો સિરાજનું બચ્ચું છે એ પણ આવી ગયું છે, જો સાઈડમાં રહ્યું બ્લેક બંને બચ્ચા છે જો. તો આવી રીતના છે આપણા કબૂતર. તો આપણે બેઠવાની વ્યવસ્થા કરી છે સામે, ત્યાં જંગલી કબૂતર અત્યારે બેઠા છે. તો હમણાં તમને હું નજીક જઈને હું બતાવવાનો છું, તો વિડીયોની અંદર કન્ટિન્યુ કરતા રહેજો. તો જો આપણે કબૂતર આવી ગયા છે અત્યારે, બધા તો નથી આવ્યા પણ થોડા ઘણા આવી ગયા છે સર્વ. ઉપર પણ થોડા ઘણા છે સેટઅપની. બાકી તો સરસ છે અહીંયા. અત્યારે થઈ ગયો છે બપોરનો ટાઈમ, તો તડકો જેવો તો શું હશે. થોડા ઘણા કબૂતર અહીંયા બેઠા, તમને હું બતાવી દઉં. અહીંયા જે આપણે સિરાજીના જે બચ્ચાને એવું છે અહીં બેઠું છે નીચે જો. તો આ બંને બચ્ચા છે સિરાજીની આર્યા, અને આમે તો બેઠું છે આપણે મુખીનું બચ્ચું. આને છે ને હાજી એક સિરાજીની કબૂતરની પેટીની અંદર વહી ગયું ને એટલે પીટું છે એને બહુ. તો જો એવી રીતનું હતું ઈ. તો આર્યા બંને બચ્ચા સિરાજીના. બસ અહીંયા અત્યારે બેસવા દઈએ અત્યારે અહીંયા. અને ઉપર જો આપણે બેઠવાની વ્યવસ્થા જે કરી છે આવડિયા, મેં તમને કીધું હતું ને ઈવડી. તો સામે જો ખાના આપણે થોડા ઘણા પડ્યા છે ને આ રાત્રે કબૂતર બેઠે છે. તો એવી રીતના એક છે એડજસ્ટમેન્ટ કરેલું. બાકી અત્યારે તો સેટઅપની અંદર પણ બેઠા છે ઘણા બધા, તડકો હે કે બહુ એટલે. તો આ બંને બચ્ચા અહીંયા છે અત્યારે, એક પણ ગયું, બંને ગયા છે. તો મિત્રો આપણે આવી ગયા છીએ ઉપર અત્યારે ને જો તમને બેસવાની વ્યવસ્થા કરી છે બતાવી દે. આવી રીતના કરી છે. જો થોડા ઘણા ખાના અહીંયા પાડી દીધા છે, તો આમાં પાંચ છ કબૂતર બેસી જાય છે. તો અત્યારે નવા જે બચ્ચા છે ને ઈવડે આજે તો બેઠા હતા આની ઉપર, તો કાલનું આપણે બનાવેલું છે આવડા. તો આમાં જો બેસી જાય છે હવે, અને નીચે પણ અહીંયા પણ બેસી જાય છે ચાર પાંચ. તો લગભગ બે તો બેસે છે અને એક ઓલા ખૂણામાં બેસે, ત્રણ બેસે છે અહીંયા, અને એક અહીંયા બેસે અને એક ઓલી બાજુ બેસે જો ઓલું રી. તો એવી રીતના ઘણા બધા બેસી જાય છે. ઉપર પણ બેઠા છે જો ઘણા બધા અત્યારે. તો આપણે સેટઅપનું અંદરનું રિવ્યુ કરવાનું છે હમણાં. બાકી અંદર તો આમાં કંઈ છે નહીં. સિરાજની પેટી અહીંથી બતાવે તમને બતાવું છું. તો ખાલી છે એકદમ, તો કંઈ છે નહીં. તો બચ્ચાને એવું તો એ પણ કદાચ અત્યારે છતની ઉપર છે, અત્યારે અહીંયા કંઈ છે નહીં. મિત્રો, ફાઇનલ આપણે સ્ટેન્ડ આ બાજુ લઈને આવી ગયા છે. તમને થોડી ઘણી વ્યવસ્થા બતાવી છે. અહીંયા સાઈડમાં આવડ્યા જો આવી રીતનું કંઈક લાગે છે. અને આ ભાઈ સાહેબ જુઓ તમે, અને મિત્રો આની અંદરથી તો એક કબૂતર અત્યારે બંને અત્યારે બહાર છે, થોડાક તમને લાગે છે દાણા ખાવા જેલા છે. તો હા, તમને બધા બાજુમાં જોવો તો ચોટીકર બેઠું છે મસ્ત મજાનું, અને બચ્ચા પણ છે આના. તો બતાવવાની કોશિશ કરું તો ચાલો મારે છે બહુ. તો વ્હાઈટ ચોટીકર બંને બચ્ચા છે આના પણ, તો તમને બતાવવાની કોશિશ કરું આ બધું થોડાક બચ્ચાને લઈને. તો ચાલો મારે છે બહુ, આને પેલા કાઢવું છે મને એવું લાગે છે. આને આપણે મૂકી દઈએ સાઈડમાં ઘડીક વાર, બેસી જાય અહીંયા. તો ગયું આમાં મૂક્યું છે મિત્રો આપણે તો ચોટીકર ભાઈ સાહેબને અને એના બચ્ચા રહ્યા અંદર. જો તો મિત્રો ચોટીકરના તમને બચ્ચા બતાવવાની કોશિશ કરું, બહાર આપણે કાઢી જરાક જુઓ તો બંને રહ્યા બચ્ચા. તો આને છે ને બહાર આપણે કાઢી એકવાર. તો જો મિત્રો આવી રીતના એક બચ્ચા છે બંને જુઓ, તો નાના છે હજી તો. જો આવી રીતના છે કંઈક બંને બચ્ચા વ્હાઈટ છે ચોટીકર બંને જો પ્યોર વ્હાઈટ થવાના છે, કારણ કે બંને કબૂતર વ્હાઈટ જ છે એટલે વ્હાઈટ જ થાય છે. જો આ રહ્યું કબૂતર, આ રહ્યા બંને બચ્ચા. તો મિત્રો આવી રીતના એક બંને બચ્ચા હતા, તો હાલો આને મૂકી દઈએ કારણ કે કબૂતર છે બહાર બેઠું છે એટલે પાછું અંદર આવવા દઈએ આપણે. હવે ક્યારનું બહાર છે એટલે બહુ ડિસ્ટર્બ નથી કરતા આપણે એને. તો હવે અંદર મૂકી દીધા છે બચ્ચાને, કબૂતરને પણ આવવા દઈએ હવે. જો આવી રીતના મૂકી દીધા છે પાછા બંને બચ્ચા. અને આ ભાઈ છે ઉપર બેઠા છે હજી, આની અંદર પણ બ્લેક એન્ડ વ્હાઈટ કોમ્બિનેશનની અંદર બચ્ચા થયા છે. જુઓ મિત્રો, તો જો મિત્રો આવડો એક બ્લેક રીતનું બચ્ચું થયું છે, બ્લેક કલરનું જુઓ આવી રીતનું છે. તો બ્લેક જેવું લાગે છે, જોઈએ મોટો થાય પછી કેવી રીતનું આવે છે એમ કલર બલર. તો આને મૂકી દઈએ પાછું. બીજું છે એ તમને બતાવવાની કોશિશ કરું, એ પણ આની અંદર એક નાનું લાગે છે ઓલાથી સહેજ, તો આ થોડુંક વ્હાઈટ થયું છે. જો આવી રીતનું છે. તો જુઓ, તો હાલો મૂકી દઈએ પાછું આને હવે. તો જો બંને બચ્ચા રહ્યા આવી રીતના. અને બાકી મિત્રો સિરાજની અંદર વાત કરીએ ને તો આપણે થોડી ઘણી પેટી છે ખાલી કરી નાખી, કારણ કે થોડી ઘણી જંતુ આવે છે ને તે વ્યા જાય એમ આવે નહીં એટલા માટે. તો હતા તો નહીં પણ તો એ ખાલી કરી નાખ્યું છે આ બધું. જો બધું આપણે અંદર રહેવા દીધું છે, કારણ કે જંતુ અત્યારે કંઈ બહુ છે નહીં. અને આ બધું થોડુંક આપણે સાફ કરી નાખ્યું છે વૈસે બી જુઓ. અને મિત્રો બીજાની આપણે વાત કરીએ તો એક આપણે પાર્ટ થ્રી પૂરો થયો. આ જઈએ તો હવે આની અંદર છે ચાટીના બંને બચ્ચા બ્લેક, તો એમના તમને હું બતાવું પછી. તો અહીંયા પર જુઓ તમે મૂકીને એક બચ્ચું છે અંદર અને એની સાથે બીજું પણ છે બ્લેક જુઓ આવી રીતનું એક. અને અહીંયા પણ જુઓ વ્હાઈટ ચોટીગર છે, એનું પણ બચ્ચું છે વ્હાઈટ ચોટીગર જ છે, એનું બચ્ચું પણ વ્હાઈટ જ છે જુઓ. અને આની અંદર તો મિત્રો ઈંડા છે, કબૂતર બેઠા છે બંને અત્યારે. તમને બતાવવાની કોશિશ કરું, મોજાગર કબૂતર છે આવડું, તમને હમણાં બહાર કાઢીને બતાવું એકવાર. આવી રીતનું એક કબૂતર રહેવાનું છે આપણે. તો જો મિત્રો આવી રીતનું છે, ગયું અંદર પાછું. અને મિત્રો આની અંદર આપણે જોઈએ તો ચોટીગર એક બચ્ચું છે, તમને બતાવું. તો કબૂતર બેઠું છે પણ તોય તે આપણે લઈ લઈએ ધીમેકથી. તો જો તમે ગ્રોથ ને અંદર એકદમ રેડી છે આનું, કારણ કે એક જ છે એટલે એક હોય ને એટલે ગ્રોથ સારી થઈ. જો ચોટીગર છે વ્હાઈટ, આવશે વ્હાઈટ. જો તમે ચોટીગર ચોટી કેવી છે જોરદાર. આવી રીતનું એક છે બચ્ચું વ્હાઈટ ચોટીગરમાં, અને ચોટી આની મસ્ત છે જુઓ. તો મૂકી દઈએ પાછું આને પણ, જો જાય ગયું ને અંદર. મિત્રો આની અંદર છે મૂકીને એક બચ્ચું છે ને એવડું તમને બતાવવાની કોશિશ કરું આ બાજુ લાવીને, કારણ કે ઓલું તો બ્લેક છે એ તમને ખબર છે. આ બાજુ છે એ લાવીને તમને બતાવી દે એકવાર. અને છે ને આ બાજુ થોડુંક લાવી તો થોડુંક અઘરું છે હાલું, એ પણ બહુ બ્લેક થયું છે જો, વધારે બ્લેક લાગે છે એ પણ. આ બાજુ છે મૂકી એવડી તમને બતાવવાની કોશિશ કરું. એટલે છે ને પહેલાં આપણે મૂકી દઈએ આની અંદર. તો રહ્યું આની અંદર જો, જો આ રીતનું એક મૂકી છે ચોટીકર મસ્ત થવાનું છે આ વખતે જો.
ચોટી બોટી જોરદાર છે અને સર પણ એકદમ જોરદાર હતો, પણ જંગલી કબૂતર થોડોક છે ને પીટી દીધો આને, એટલે માથું સુધી છે ને કેવું ખૂનવાળું કરી નાખ્યું, લોહીવાળું. પણ હવે અત્યારે કંઈ છે નહીં. જુઓ અત્યારે રેડી થઈ ગયું છે પાછું, પીછા હજી આવ્યા નથી. જુઓ આવશે એટલે પ્યોર વ્હાઈટ થવાનું છે એનું માથું. જુઓ તો મિત્રો આવી રીતના કંઈક છે જો મુખી, તો ચોટી ગટ થયું છે આ વખતે. હાલો આને મૂકી દીધો, બધા ઉડ્યા છે કબૂતરા. તો આર્યા Siraji બધા અહીંયા જ છે. જુઓ તો આર્યા નીચે પણ છે અમુક. તો જો આને મૂકી દઈએ પાછું અંદર મુખી ભાઈ સાહેબને. તો મિત્રો મુખીને બચ્ચા પણ મૂકી દીધું છે આપણે અંદર, અને આની અંદર છે ચાટીના બચ્ચા, બ્લેક છે બંને. તો તમને બતાવવાની કોશિશ કરું, હાવ બ્લેક થયા છે આ વખતે. તો તો બ્લેક ચાટીના બચ્ચા બ્લેક થયા છે આ વખતે, જુઓ તમે. તો જો મિત્રો આવડી રહ્યું ચાટીનું બચ્ચું બ્લેક ચોટી કરશે અને પંજા છે મોજા કરી જુઓ. તો આ રીતનું કંઈક બચ્ચું છે બ્લેક જો, અને ચોટી બોટી અંદર એક નંબર છે, જુઓ લાગે ને મસ્ત. તો આ રીતનું કંઈક છે બ્લેક કમાન્ડો, જુઓ. આને મૂકી દઈએ પાછું અને બીજું તમને બતાવવાની કોશિશ કરી દઉં એકવાર. જુઓ આગળ અંદર. તો મિત્રો આ રહ્યું બીજું બચ્ચું, જુઓ આ પણ બ્લેક છે. તો આ થોડું કોલા કરતાં મોટું લાગે છે, જુઓ આ રીતનું છે. ચોટી આને કંઈ છે નહીં. હાલો જવા દઈએ આને પાછું અંદર. જો આવી રીતના કંઈક હતા બંને બ્લેક છે આ વખતે બી. ઉપર જો આવડો કરક કરક રિએક્શન આપે છે, પણ આપણે વીડિયો શૂટ હોય ને ત્યારે પાખું ઇસ્યુ કરે છે. મિત્રો યાર આપણે ઓલમોસ્ટ રિવ્યુ છે એ કમ્પ્લીટ કર્યું છે, તો એમાં કંઈ વધારાનું કંઈ છે નહીં. ઓલી બાજુ છે એક મુખીનું બચ્ચું આપણે જે છે એ ટ્રાન્સફર કરેલો, આ બાજુ છે એક બચ્ચું આપણે એ બાજુ લઈ ગયેલા છે, અને ઉપરની એની પેટી છે કે એની અંદર ઈંડા છે, એ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર આપણે જોઈશું. અને બાકી આપણે બચ્ચાના માટે બેસવાની વ્યવસ્થા કરવાની છે. આ બાજુ પણ એક બાજુ આપણે કરી છે અને આ બાજુ હજી કરવાની છે, તો આ બાજુ આપણે કરી છે, તો આપણે નેક્સ્ટ વિડીયોની અંદર ઓલી બાજુ પણ કરીશું. તો અહીંયા તો અત્યારે આવડી એટલી ઇનફ છે, એટલે પછી આપણે થોડીક વાર પછી આપણે કરશું. એનો સુધી માલ સામાન પણ અહીંયા પીડ્યો છે, નીચે તો લાકડીઓનું સુધી પીડ્યું છે અહીંયા, તો આપણે લાવેલા હતા તૈયાર આપણે. અને આપણે છે જૂનું જે સેટઅપ હતું એમાંથી આપણે લાકડીઓ લાવ્યા છીએ, અને આ બાજુ આપણે નાખવાનો વિચાર હતો, પણ પછી આપણે હાંસ પડી, ટાઈમ બહુ હતો નહીં, એટલે પછી આપણે રહેવા દીધું હતું. તો એવી રીતનું હતું. તો પછી આપણે પાછા આપણે આ બાજુ પણ વ્યવસ્થા કરવાની છે એ કરશું. તો અત્યારે તો જો આવી રીતનું કંઈક કર્યું છે આપણે એડજસ્ટમેન્ટ. કબૂતર તો અત્યારે છતની ઉપર છે અને અત્યારે અહીંયા કંઈ છે નહીં બહુ, આ બાકી તો મૂકીને દઈ. તો હાલો આપણે જઈએ નીચે, અને ત્યાં સુધી એક લાઇકનું બટન યાર દબાવી દેજો. તો હાલો નીચે આપણે જઈને મળ્યા. તો મિત્રો યાર જો અત્યારે બધા કબૂતર છે ઉડી ગયા છે, કારણ કે હમણાં આવી છે ઓલી બાજુ તે હમણાં ગઈ છે ઉડતી, તો ઓલી બાજુ ગઈ છે એટલે અંદર ઉડી ગયા છે. જો અંદર રાવટિયા સીડા છે બધા, તો એ કઈ છે નહીં. અત્યારે એક Siraji નું બચ્ચું અહીં છે, પણ એ પણ વી ગયું ઉપર. જો ઉપર બીજું પણ છે, તો આ અંદર તો ઉડે છે, જો ક્યાં ગયા હાર્યા. તો મિત્રો ફાઇનલી બે ત્રણ ચક્કર લગાવીને પાછા બધા કબૂતર છે વી આવશે નીચે. જો સેટઅપની ઉપર બેસી ગયા છે, જો તો અંદર બાદ છે અહીંયા પણ જો, તો અંદર વી આવશે નીચે. હવે જો આવી રીતના કંઈક છે. અને મિત્રો આ સાઈડમાં છે એક મસ્ત મજાનું ચકલીનો માળો, એ તમને બતાવી દઉં. તો અહીંયા રહ્યું આપણું સેટઅપ ને અહીંયા છે મસ્ત મજાનો માળો, જો આવી રીતના હે. તો થોડોક નજીક જવાની ટ્રાય કરી દો, આવી રીતના હે. તો તમારે આવી રીતના હોય કે નહીં કમેન્ટની અંદર જણાવી દેજો. આવી રીતના હે. આ એક દરવાજો છે જો. અત્યારે અત્યારે થવા આવી છે સાંજ ને અત્યારે જો અહીંયા આપણે બેસવાની જે વ્યવસ્થા કરી છે, ત્યાં કબૂતર થોડા ઘણા બેઠા છે. તો હજી થોડાક આપણે ઉપર જઈને તમને બતાવવાની કોશિશ કરું સરખી રીતના. તો જો મુખીને બચ્ચુની બધા અહીંયા બેઠા છે, તો થોડોક તમને ઉપર જઈને હું બતાવી દઉં. તો જો આવી રીતના એક બેઠા છે, સાઈડમાં જુઓ આવી રીતનું કંઈક આપણે વ્યવસ્થા છે. તો મિત્રો અત્યારે છે ને ઘણા બધા બચ્ચાને એવું બધું અહીંયા બેસી ગયું છે, જો તમને બતાવ્યું પ્રમાણે. અને અહીંયા જો Siraji બધા વ્યવસ્થા છે હમણાં. તો મિત્રો યાર અત્યારે પડી ગઈ છે હાજ ને અંદર કબૂતર અત્યારે વ્યવસ્થા સેટઅપની ઉપર અંદર મોસ્ટ ઓફ તો બધા અહીંયા જ છે. તો થોડા ઘણા છે નીચે કદાચ પાણી પીવા માટે ગયા Siraji બચ્ચું જુઓ, તો એ નીચે છે. બાકી ઘણા ખરા અહીંયા વ્યવસ્થા જુઓ, તો અહીંયા પણ વ્યવસ્થા જો મોહિતભાઈ વાળા આપણે જોડી જે છે એ. બાકી ચોટીગર ને બધા અહીંયા જ છે મોસ્ટ ઓફ તો અંદર કહીએ તો આમાં પણ બંને છે ચાટીને પણ. તો જો આવી રીતના બધા વ્યવસ્થા છે અત્યારે. Siraji પણ વ્યવસ્થા છે. તો એનું એક બચ્ચું છે હજી કદાચ મને લાગે છતની ઉપર સામે બેઠા છે, જો બેઠા છે ને ત્યાં છે એક બચ્ચું એનું, અને એક મુખીનું બચ્ચું પણ ત્યાં છે. બાકી બંને મોજાગર જે આની અંદરથી થયા છે ઈવડે પણ ત્યાં છે. તો એ બધા બચ્ચા છે ને અત્યારે અહીંયા બેસવા આવવાના છે. તો Siraji નું છે અહીંયા વ્યાવ છે, બાકી બીજા અંદર અહીંયા આવવાના છે બેસવા માટે. તો એની માટેની વ્યવસ્થા હતી સ્પેશિયલી, તો અહીંયા બેસે છે ઈ. તો મિત્રો અહીંયા છે ને કુંડીની અંદર પાણી હતું ને એટલા માટે અંદર અહીંયા બેઠા, તો પાણીની વાટે અંદર બેઠા આવડે. પાણી આપણે ભરી દીધું છે તો પીવા મળે ધીમે ધીમે અંદર પાણી પીવા માટે જ આવે છે. તો જો મિત્રો Siraji બચ્ચે બંને પાણી પી લીધું છે, બીજા બધાએ પણ પી લીધું છે. તો વ્યા ગયા છે પાણી પી પીને અંદર જો આ રીતે બંને. તો જો જો પાણી પીને ધીમે ધીમે જાય છે ઉપર, તો એની પેટીની અંદર વ્યા જાય હમણાં. આમે તો ઓલું આપણે જે બેઠક વ્યવસ્થા છે એમાં બેઠા છે થોડા ઘણા. તો મિત્રો પડી ગઈ છે હાજ ને બધા કબૂતર છે અત્યારે બેસી ગયા છે. તો તમને બતાવી દે કરશો આપણે ઓલું બનાવ્યું છે ત્યાં જો કેટલા બેઠા છે. તો અહીંયા જો ભરાઈ ગયું છે આખું એમ લાગે છે. કેટલા બધા છે, છ સાત તો છે જ તે. જો આજુબાજુમાં સિલ્વર મુખી પણ આવી આવ્યા અને આજુબાજુમાં ઘણા બધા બેઠા છે, નીચે પણ બેઠા છે એકાદ બે. જુઓ બ્લેક બેઠું છે નીચે, બાકી તો ઉપર એક બેઠું છે અહીંયા, અને અહીંયા પણ બેઠા છે આવી રીતના. જો બધા ત્રણ ને પાંચ છે અહીંયા, અને બાકી જો અંદર બેઠા છે બધા આવી રીતના જો છે ને. તો હાલો મિત્રો બસ આજના વિડીયોની અંદર એટલું છે. તો વીડિયો સારા લાગે તો ખાસ કરીને લાઈક કરી નાખજો, બાકી ચાર પાંચ મિત્રો ન હોય ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક મસ્ત મજાની કમેન્ટ કરી નાખજો યાર. તો હાલો મળીએ ફરી વાર એકવાર નવા વિડીયોની અંદર. તો ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.